મિત્રો, રક્ષાબંધન પર પિયરથી આ ત્રણ વસ્તુઓ ભૂલથી પણ ક્યારે ન લાવવી જોઈએ, નહીં તો પતિ પર આવી શકે છે ભારે સંકટ. મિત્રો, પરિણીત મહિલાઓ માટે આજની વિડિયો ખૂબ જ ખાસ છે. નમસ્કાર મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે. પ્રિય ભક્તો, જો તમે પણ રક્ષાબંધન પર ભૂલથી આ વસ્તુઓ લઈ આવો છો તો આખું ઘર બરબાદ થઈ જશે. ભક્તો, આજે અમે તમને કેટલીક એવી વસ્તુઓ વિશે જણાવીશું જે રક્ષાબંધન પર જો એક દીકરી પોતાના માયકેથી પોતાના સાસરે લાવે તો તેના ઘરનો નાશ નિશ્ચિત છે. પરંતુ તે પહેલાં ચાલો રક્ષાબંધન વિશે જાણીએ. આજનો વિડિયો ખૂબ જ ખાસ છે. ભક્તો, રક્ષાબંધનનો તહેવાર દર વર્ષે શ્રાવણ મહિનાની પૂર્ણિમાની તિથિએ ઉજવવામાં આવે છે. શાસ્ત્રોમાં એવું વર્ણન છે કે રક્ષાબંધનનો તહેવાર ભદ્રાકાળમાં ભૂલથી પણ ન ઉજવવો જોઈએ. ભદ્રાકાળમાં રક્ષાસૂત્ર એટલે કે રાખડી બાંધવી ખૂબ જ અશુભ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે ભદ્રાનો ત્યાગ કરીને જ રક્ષાબંધનનું પર્વ ઉજવવું જોઈએ. આ સાથે રક્ષાબંધનનો તહેવાર કયા દિવસે ઉજવવો તે અંગે ઘણી ગૂંચવણની સ્થિતિ છે. ભક્તો, આ વખતે ઘણા લોકો માને છે કે રક્ષાબંધન આઠ ઓગસ્ટે ઉજવવું જોઈએ, જ્યારે કેટલાક લોકો માને છે કે નવ ઓગસ્ટે રક્ષાબંધનનો તહેવાર ઉજવવો શુભ રહેશે. તો આવી સ્થિતિમાં આજે અમે તમને આ વિડીયોમાં જણાવીશું કે રક્ષાબંધનનો તહેવાર કયા દિવસે ઉજવાશે અને તેની સાચી તારીખ શું છે, આઠ ઓગસ્ટ કે નવ ઓગસ્ટ. આ સાથે અમે તમને ભદ્રાકાળનો સમય પણ જણાવીશું, કારણ કે આ વખતે રક્ષાબંધન પર ભદ્રાકાળની છાયા રહેશે. તેથી રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત જાણવું તમારા માટે અત્યંત જરૂરી છે. અને અમે એ પણ જણાવીશું કે રક્ષાબંધન પર માયકેથી આ વસ્તુઓ ભૂલથી પણ ન લાવવી જોઈએ. પ્રિય ભક્તો, વિડીયોમાં આગળ વધતા પહેલા તમારી પાસે એક નાની વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ, કારણ કે આ માહિતી ખૂબ જ અમૂલ્ય છે. વિડીયોને અન્ય લોકો સાથે શેર કરો, જેથી બીજા લોકોનું પણ ભલું થઈ શકે. અને હા ભક્તો, વિડીયોને એક લાઇક જરૂર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ન ભૂલો, જેથી આવી માહિતી તમને સૌથી પહેલાં મળી શકે. અને હા પ્રિય ભક્તો, કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખવાનું પણ ન ભૂલો. ભક્તો, રક્ષાબંધનનો તહેવાર ભાઈ બહેનના અતૂટ પ્રેમનું પ્રતીક છે. આ દિવસે બહેન પોતાના ભાઈના કાંડે રક્ષાસૂત્ર એટલે કે રાખડી બાંધે છે અને તેની લાંબી આયુ અને આરોગ્યની કામના કરે છે. અને ભાઈ પણ હંમેશા પોતાની બહેનની રક્ષા કરવાનું વચન આપે છે. ભક્તો, તમને જણાવીએ કે શાસ્ત્રોમાં ભદ્રાકાળમાં રાખડીનો તહેવાર ઉજવવો અશુભ ગણાય છે. તેથી ભૂલથી પણ ભદ્રાકાળમાં તમે તમારા ભાઈને રાખડી ન બાંધો. આની પાછળ એક પૌરાણિક કથા પણ છે.
એવું કહેવાય છે કે લંકાપતિ રાવણે પોતાની બહેન પાસેથી ભદ્રાકાળમાં જ રાખડી બંધાવી હતી અને એક વર્ષની અંદર જ તેનો નાશ થયો હતો.
આ ઉપરાંત ભદ્રા, જે શનિદેવની બહેન છે, તેમને બ્રહ્માજીએ શાપ આપ્યો છે કે જે કોઈ ભદ્રાના સમયે શુભ કે માંગલિક કાર્ય કરશે તેનું પરિણામ હંમેશા અશુભ રહેશે. તેથી તમે ભૂલથી પણ ભદ્રાના સમયે રક્ષાબંધનનો તહેવાર ન ઉજવો. રક્ષાબંધનની શરૂઆત પાછળ વિવિધ કથાઓ છે, જેમાંથી એક અનુસાર ભગવાન કૃષ્ણને યુદ્ધ દરમિયાન અંગૂઠામાં ઈજા થઈ હતી, ત્યારે દ્રૌપદીએ કપડાનો ટુકડો બાંધ્યો હતો. ત્યારે ભગવાન કૃષ્ણે જરૂર પડે ત્યારે સહાય કરવાનું વચન આપ્યું હતું. ભગવાન શ્રી હરિવિષ્ણુને રાજા બલિના બંધનમાંથી મુક્ત કરાવવા માટે માતા લક્ષ્મીએ રાજા બલિને રાખડી બાંધી હતી. રાજા બલિએ રક્ષાનું વચન આપ્યું અને ભગવાન વિષ્ણુ મુક્ત થયા. આ રીતે રક્ષાબંધનનું પર્વ માતા લક્ષ્મી સાથે જોડાયેલ છે. ભક્તો, રક્ષાબંધનના દિવસે બહેનો પોતાના ભાઈના કાંડે રાખડી બાંધે છે અને તેમની લાંબી આયુની કામના કરે છે. તેથી આ દિવસે ભાઈ બહેન બંને સ્નાન વગેરે કરીને શક્ય હોય તો નવા વસ્ત્રો પહેરવા. પરંતુ યાદ રાખો, શુભ પ્રસંગે કાળા કપડાં ન પહેરવા. વસ્ત્રો પહેર્યા પછી સાથે મળીને ભગવાનની પૂજા કરવી જોઈએ. પૂજા પહેલાં તમે પૂજાની થાળી જરૂર તૈયાર કરો અને તેમાં રોલી, ચંદન, અક્ષત, રાખડી, મીઠાઈ વગેરે અને એક શુદ્ધ ઘીનો દીપક પણ જરૂર રાખો. ભક્તો, દીપક તમે ઈચ્છો તો લોટનો, માટીનો કે પિત્તળનો બનાવી શકો છો, જેનાથી તમે તમારા ભાઈની આરતી કરશો. ભક્તો, હવે આ પૂજાની થાળીને સૌથી પહેલાં ભગવાનને સમર્પિત કરો અને ભગવાનના કાંડે પ્રથમ રાખડી બાંધતા પહેલાં મંદિરમાં રાખડી ચડાવો. ત્યારબાદ તમે તમારા ભાઈને પૂર્વ કે ઉત્તર દિશા તરફ મુખ કરીને બેસાડો અને બહેનનું મુખ પશ્ચિમ તરફ હોવું જોઈએ. ભક્તો, રક્ષાબંધન પર સૌથી પહેલાં ઘરના મંદિરમાં પૂજાપાઠ થઈ જાય પછી ભગવાન ગણેશને રાખડી જરૂર બાંધો અને પછી અંતમાં ભાઈના કાંડે. પછી ભાઈને સૌથી પહેલાં તિલક કરો. તેમને રોલી, ચંદન અને અક્ષત લગાવો. તેમના પર થોડા ફૂલ છાંટો. જો ફૂલ ન હોય તો ચોખા છાંટો અને અંતમાં ભાઈની આરતી કરો. હવે તમે તમારા ભાઈના જમણા હાથના કાંડે રાખડી બાંધો અને ત્યારબાદ ભાઈનું મોં મીઠું કરાવો. ભાઈ માટે મંગલ કામના કરો. રાખડી બાંધ્યા પછી ભાઈ પણ પોતાની બહેનોને રક્ષાનું વચન આપે કે બહેન, હું તારી હંમેશા રક્ષા કરીશ, તારી દરેક ઈચ્છા પૂરી કરીશ, મા બાપ નથી તો મા બાપની કમી પૂરી કરીશ, પિતા બનીને દરેક ઈચ્છા પૂરી કરીશ, માતા બનીને તારું પાલન પોષણ કરીશ અને બહેનોને ભેટ વગેરે જરૂર આપો. ભક્તો, ચાલો હવે જાણીએ કે વર્ષ બે હજાર પચીસમાં રક્ષાબંધનનો તહેવાર ક્યારે ઉજવાશે.
ભક્તો, વર્ષ બે હજાર પચીસમાં રક્ષાબંધનનું પર્વ શનિવાર નવ ઓગસ્ટે ઉજવાશે. પૂર્ણિમા તિથિ શરૂ થશે આઠ ઓગસ્ટે બપોરે બે ને બાર વાગે અને સમાપ્ત થશે નવ ઓગસ્ટે બપોરે એકને ચોવીસ વાગે. આ વર્ષે રક્ષાબંધનના દિવસે ભદ્રાની છાયા રહેશે અને રક્ષાબંધન પર ભદ્રાનો પ્રારંભ સવારે પાંચને સત્તાવન વાગે થશે. તે પછી તે બપોરે એકને બત્રીસ સુધી રહેશે. આ ભદ્રાનો વાસ પાતાળ લોકમાં છે. જો કે ઘણા વિદ્વાનોનું માનવું છે કે જો ભદ્રાનો વાસ પાતાળ કે સ્વર્ગલોકમાં હોય તો તે પૃથ્વી પર રહેતા લોકો માટે અશુભ નથી, તેને શુભ માનવામાં આવે છે. પરંતુ ઘણા શુભ કાર્યોમાં પાતાળની ભદ્રાને અવગણવામાં નથી આવતી. આખરે આપણે હિન્દુ છીએ તો દરેક શુભ કે અશુભ કાર્યનું પાલન કરવું પડે છે. કોઈ પણ શુભ કે અશુભ કાર્યને અવગણી શકાતું નથી.
અને ભક્તો, રક્ષાબંધનના દિવસે સાંજે પંચક પણ છે. રક્ષાબંધનના દિવસે સાંજે પંચક લાગશે. પંચક સાંજે સાત વાગ્યે શરૂ થશે અને બીજા દિવસે સવારે પાંચ વાગ્યા સુધી રહેશે. આ પંચક લાજ પંચક હશે, જેને અશુભ નથી માનવામાં આવતું, તે શુભ ગણાય છે. તે દિવસે ભાઈઓને રાખડી બાંધવા માટે સાત કલાક અડતાળીસ મિનિટનો સમય મળશે. ભક્તો, આ વાતનું ધ્યાન રાખો કે ભદ્રામાં રાખડી બાંધવાથી હંમેશા ઘર પરિવારનો નાશ થાય છે. તેથી આ સમયે ભાઈને રાખડી ન બાંધો, નહીં તો આખું ઘર પરિવાર કંગાળ થઈ શકે છે. તેથી સમય પ્રમાણે જ રક્ષાબંધનનો તહેવાર ઉજવવો ખૂબ જ શુભ અને મંગળકારી રહેશે. ભક્તો, થોડું મુશ્કેલ જરૂર છે, પરંતુ આ સમય તમારા ભાઈ અને તમારા પરિવાર માટે શુભ રહેવાનું છે. ભક્તો, ઘણા લોકોની આ પરંપરા હોય છે કે તેઓ સૂર્યાસ્ત પછી રક્ષાબંધનનો તહેવાર નથી ઉજવતા. ભક્તો, મુહૂર્ત પર રાખડી બાંધવાથી ભાઈને લાખો ગણું શુભ ફળ પ્રાપ્ત થાય છે. તેનું ક્યારેય અમંગળ નથી થતું. એવી બહેનનો ભાઈ જ્યાં જશે ત્યાં દિવસે બમણી અને રાતે ચાર ગણી તરક્કી જ પામશે. એવો ભાઈ લાખો કરોડોમાં રમશે, પૈસા, ધન દોલત બધું જ કમાશે. રાહુદોષ, પિતૃદોષ, નજરદોષ, મંગળદોષ બધું જ દૂર રહેશે. અને ભક્તો, રક્ષાબંધન પર ભાઈને કાળી રાખડી ન બાંધવી જોઈએ. તે શુભ નથી માનવામાં આવતી. ભાઈના કાંડે હંમેશા લાલ રંગની રાખડી બાંધવી ખૂબ જ શુભ અને મંગળકારી માનવામાં આવે છે. ભક્તો, રક્ષાબંધનના પવિત્ર પ્રસંગે ભેટમાં બહેનને છરી, ચપ્પુ વગેરે ક્યારેય ન આપવું જોઈએ. તેનાથી જીવન પર નકારાત્મકતાની ઊંડી અસર પડે છે. આવી સ્થિતિમાં બહેનને સફેદ કપડું પણ ભેટમાં ન આપવું જોઈએ. ચપ્પલ વગેરે પણ ન આપવું જોઈએ. ભેટમાં દક્ષિણા, સુંદર ભેટ જરૂર આપવી જોઈએ. એક બહેને પોતાના ભાઈને ભાઈનો દરજ્જો આપ્યો તો ભાઈ પોતાની બહેન માટે આટલું તો કરી જ શકે છે. તેનાથી ઘણો સુકૂન અને સુખ મળે છે. તો ધર્મશાસ્ત્રો અનુસાર એવું માનવામાં આવે છે કે બહેને રાખડી બાંધવા માટે ભાઈના ઘરે જાતે જવું જોઈએ. શાસ્ત્રો અનુસાર વેદ પુરાણોમાં એવું માનવામાં આવે છે કે જે બહેન રક્ષાબંધન પર જાતે નથી જતી અને ભાઈ બહેનના ઘરે આવે છે તે બહેનને દોષ લાગે છે. તેથી એવી પ્રથા છે કે રક્ષાબંધન પર બહેને ભાઈના ઘરે જવું જોઈએ. ભાઈ ગમે ત્યાં હોય, બહેને જવું જોઈએ. જો ભાઈ તમારી પાસે નથી, વિદેશમાં રહે છે કે કોઈ કારણસર તમે ભાઈ પાસે નથી જઈ શકતા, તો તમે ભાઈના નામે રક્ષાબંધનની થાળી, એક રાખડી, મીઠાઈ, અક્ષત, રોલી, ચંદનનો તિલક ભગવાન ગણેશને તમારા ભાઈ માનીને તેમના કાંડે બાંધો. તે રાખડી પોતે તમારા ભાઈના કાંડા સુધી પહોંચી જશે. પછી ભલે તમે શ્રીકૃષ્ણને બાંધો કે નારાયણને બાંધો, તમે જેના ભક્ત છો તેમના કાંડે બાંધો, તે રાખડી પોતે તમારા ભાઈના કાંડા સુધી પહોંચશે. અને એવી રાખડી, મનમાં બાંધેલી રાખડી, સાચી શ્રદ્ધાથી બાંધેલી રાખડી પોતે ઈશ્વર તુલ્ય બની જાય છે.
ભક્તો, રક્ષાબંધન પર ખાવામાં શું શું બનાવવું જોઈએ, ચાલો જાણીએ. પરંતુ તે પહેલાં જો તમે હજી સુધી કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી નથી લખ્યું, તો કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખો. ભક્તો, રક્ષાબંધનના સમયે લસણ ડુંગળી વગરનું ભોજન બનાવવું જોઈએ, કારણ કે આ સમયે દેવશક્તિઓ ઈશ્વર પોતે ધરતી પર ચાલીને આવે છે. તેઓ પણ પોતાના ભક્તો પાસેથી રાખડી બંધાવવા માટે ધરતી પર પધારે છે અને તેમને ભોગ લગાવે છે. આવી સ્થિતિમાં જે ભાઈઓ હોય છે તેમની અંદર સાક્ષાત ઈશ્વરનો તે દિવસે વાસ થાય છે. ભગવાન ભાઈની અંદર વસે છે. તેથી લસણ, ડુંગળી, માંસ, મદિરા, સિગારેટ, ગુટકા વગેરે આ દિવસે ક્યારેય ન ખાવું જોઈએ, નહીં તો રક્ષાબંધન ખંડિત થઈ જશે, બહેનનું વ્રત તૂટી જશે. ખાવામાં પૂરી ખીર બનાવી શકો છો, તેમાં રંગ પણ ઉમેરી શકો છો. મીઠો હલવો, મીઠી સેવઈ જરૂર બનાવો. ઘરમાં કંઈક ને કંઈક મીઠું હોવું જ જોઈએ, કારણ કે આ દિવસે સાક્ષાત ભાઈમાં ભગવાન વસે છે અને બહેનને ઢગલો આશીર્વાદ મળે છે, તો મીઠું તો જરૂર બનાવવું જોઈએ. કંઈ બનાવો કે ન બનાવો, પરંતુ મીઠી સેવઈ જરૂર બનાવો અને ભગવાનને ભોગ લગાવો. ત્યારબાદ જ રક્ષાબંધનનો પર્વ ઉજવવો. તે ખૂબ જ શુભ અને અત્યંત મંગલકારી માનવામાં આવે છે. રસીલા બટાકાની શાક, ફૂલકોબીનું શાક, કેળાનું શાક, ચટપટા ફૂલકોબી બટાકા, મટર પુલાવ, પનીર પુલાવ અને ખીરાનું રાયતું બનાવી શકો છો. ઘરમાં આ દિવસે પાક્કું ભોજન જરૂર બનાવવું જોઈએ. આ દિવસે ઘરમાં તવો ન ચઢાવવું જોઈએ, તે અશુભ માનવામાં આવે છે. કઢાઈ ચઢાવીને પાક્કું ભોજન જ બનાવો અને શાસ્ત્રો અનુસાર પાક્કું ભોજન માનવામાં આવે છે, જે તહેવારોના શુભ સમયે બનાવવામાં આવે છે.
ભક્તો, આને સાક્ષાત ઈશ્વર ગ્રહણ કરે છે. ભક્તો, જો રક્ષાબંધન શુક્રવારે આવે તો જે લોકો માતા સંતોષીનું વ્રત કરે છે તેમણે ઘરમાં ખાટું ન બનાવવું જોઈએ. ખાટા પદાર્થોનું ભોજન ન બનાવવું જોઈએ. ખાટી આંબલી, ખાટી આંબલીની ચટણી, પાણીપુરી, લીંબુ વગેરે ન ખાવું જોઈએ. તેનાથી માતા સંતોષી નારાજ થાય છે. જો તમે માતા સંતોષીનું વ્રત રાખો છો, પૂજાપાઠ કરો છો, તો થોડું સંયમ રાખો, નહીં તો માતા સંતોષી નારાજ થઈ જશે. માતા સંતોષીને ખાટા પદાર્થોથી અત્યંત નફરત છે. તેઓ આ સહન નથી કરતા, કારણ કે જ્યારે શુક્રવારે રક્ષાબંધન આવે છે ત્યારે માતા સંતોષી પણ સક્રિય અવસ્થામાં હોય છે, કારણ કે શુક્રવાર માતા સંતોષીનો વાર છે. તેથી થોડા નિયમોનું પાલન જરૂર કરવું જોઈએ. ભક્તો, રક્ષાબંધન પર એક એવો ઉપાય છે જે જો બહેન કરે તો તેને દુનિયાની કોઈ શક્તિ ધનવાન થતા રોકી શકે નહીં. આ ઉપાય અમારા ઘરે પોતે કરવામાં આવે છે. ભાઈને ઉચ્ચ પદની પ્રાપ્તિ થાય છે, સરકારી નોકરી મળે છે. જો વ્યાપાર ના ચાલતો હોય તો તે દોડવા લાગે છે, ઉડતા પક્ષીની જેમ વ્યાપાર દોડે છે. ભાઈને ક્યારેય કોઈની નજર નથી લાગતી, દુર્ઘટનામાં તેનું મૃત્યુ નથી થતું. આ ઉપાય કર્યા પછી ભાઈ બહેનનો પ્રેમ વધે છે. તો ભક્તો, તમારે શું કરવું? ધ્યાનથી સાંભળો. સૌથી પહેલાં ભાઈને રાખડી બાંધ્યા પછી તમારા હાથમાં થોડા રૂપિયા લઈને મુઠ્ઠી બાંધો અને ભાઈની ઉપરથી સાત વાર ઉતારો કરો. જે પૈસા તમારી મુઠ્ઠીમાં હતા તે પૈસાથી રાખડી ખરીદો અને તે ખરીદેલી રાખડીને પીપળના ઝાડ પર બાંધો અથવા કોઈ ધાર્મિક ઝાડ પર બાંધો. ઝાડ પર તિલક કરો, મીઠો ભોગ અર્પણ કરો અને ઝાડ પર રાખડી બાંધો.
આનાથી તમારા ભાઈની રક્ષા થશે, તે વિજય પ્રાપ્ત કરશે. આવું કરવાથી બહેન અને ભાઈ બંનેનું કલ્યાણ થશે, ભલું થશે. ભાઈને નઝર દોષ, કાળસર્પ દોષ, પિતૃદોષ, રાહુ દોષ, શનિ દોષ અને ભયંકર ગરીબીનો દોષ ક્યારેય નહીં લાગે. ભક્તો, આ ઉપાય તંત્રશાસ્ત્રના અધ્યયન નંબર ચોપનમાં સ્પષ્ટ લખેલો છે. જો રક્ષાબંધન પર આ ઉપાય કરવામાં આવે તો સાક્ષાત ભાઈને ધનવાન થતા કોઈ રોકી શકે નહીં. દિવસે બમણી અને રાતે ચાર ગણી તરક્કી કરે છે. બહેનનો ભાઈ પ્રત્યેનો પ્રેમ બની રહે છે. ઘરમાં એટલું ધન આવે છે કે તમે સંભાળી પણ નહીં શકો. આ ઉપાય ખાસ કરીને રક્ષાબંધન પર જ કરવામાં આવે છે. વર્ષમાં એક જ વખત આવે છે. ભક્તો, આ ઉપાયથી કોણ જાણે તમારું ભાગ્ય ચમકી જાય, કારણ કે આપણને ખબર નથી કે ક્યારે કોનું ભાગ્ય સાતમા આસમાને પહોંચી જાય. સાચા હૃદયથી કરેલો ઉપાય ઈશ્વર પણ નિષ્ફળ નથી કરતા. અને જો એક બહેન ભાઈ માટે આ ઉપાય કરે તો ઈશ્વર પણ આ ઉપાયને ખાલી નથી જવા દેતા, કારણ કે તેમાં બહેનનું હાથ છે, તેનો પ્રેમ છે, મમતા છે, ભાઈ પ્રત્યે સાચી આસ્થા છે અને આ જ આસ્થાને જોતા ઈશ્વર આ ઉપાયને સફળ બનાવે છે. હવે જો ભૂલથી કોઈએ ભદ્રાકાળમાં ભાઈને રાખડી બાંધી દીધી તો ભદ્રાના પ્રકોપથી કેવી રીતે બચવું, શું ઉપાય કરવો જેથી ભાઈ પર સંકટ ન આવે? તો માન્યતા છે કે જો આપણે ભદ્રાનો આદર કરીએ, વિધિ વિધાનથી તેમની પૂજા કરીએ, તેમના બાર નામોનો જાપ કરીએ તો ભદ્રાના પ્રકોપથી તમે બચી શકશો. આ સાથે માતા લક્ષ્મીની સાથે અન્ય દેવી દેવતાઓની પૂજા કરો અને ભાઈની રક્ષા માટે પ્રાર્થના કરો. પરંતુ ભાઈઓની સમૃદ્ધિ માટે તમારે ભદ્રાકાળનું વિશેષ ધ્યાન રાખવું પડશે. શાસ્ત્રોમાં દરેક સમસ્યાનું સમાધાન લખેલું છે. ભક્તો, હવે વાત કરીએ કે પિયરથી ભૂલથી પણ કઈ વસ્તુઓ ન લાવવી જોઈએ. ભક્તો, શાસ્ત્રોમાં કેટલીક એવી વસ્તુઓનું વર્ણન છે જે પત્નીએ પોતાના માયકેથી ક્યારેય ન લાવવી જોઈએ, નહીં તો આ પતિના નાશનું કારણ બની શકે છે. શક્ય છે કે પતિ કંગાળ થઈ જાય. દીકરીઓ માટે દરેક માતા પિતાનું સપનું હોય છે કે તેમને સારું સાસરું અને પ્રેમ કરનાર પતિ મળે. સાસરામાં તેમની દીકરીનું માન સન્માન થાય અને સાસરામાં ખુશીઓ જ ખુશીઓ હોય. પરંતુ ઘણી વખત માતા પિતા કેટલીક એવી ભૂલો કરી બેસે છે જેના કારણે દીકરીને અને પતિને આખી જિંદગી દુઃખ સહન કરવું પડે છે. દીકરીને આપેલી કેટલીક વસ્તુઓના કારણે તેના જીવનમાં ખુશીઓની જગ્યાએ દુઃખ અને દરિદ્રતા આવવા લાગે છે. ચાલો જાણીએ કે દીકરીને કઈ વસ્તુઓ ભૂલથી પણ ન આપવી જોઈએ. દીકરીને ક્યારેય મરચું ન આપવું. તેનાથી તેના પરિણિત જીવનમાં કડવાશ ફેલાઈ શકે છે. એવું માનવામાં આવે છે કે દીકરીઓને મરચું આપવાથી તેના અને તેના પતિના સંબંધોમાં તકરાર થાય છે. દીકરીને ફળ કે સૂકા મેવા આપી શકો છો, આ શુભ માનવામાં આવે છે.
લોકો દીકરીને ગૃહસ્થી માટે ચૂલો આપે છે. આવું ક્યારેય ન કરો. ચૂલો આપવાથી એવું માનવામાં આવે છે કે તેઓ પોતાના પરિવારમાં પોતાનો ચૂલો અલગ કરી લેશે. ચૂલાની જગ્યાએ તમે ગૃહસ્થી સાથે જોડાયેલી અન્ય વસ્તુઓ આપી શકો છો. દીકરીને ભૂલથી પણ તીક્ષ્ણ ધારવાળી વસ્તુઓ ન આપો. તેનો અર્થ એ થાય છે કે તમે તેના સંબંધોમાં ભળવાથી રોકી રહ્યા છો. તમે તમારી દીકરીને મીઠી વસ્તુઓ આપી શકો છો.
આ ઉપરાંત દીકરીને ભૂલથી પણ આચાર આપવાથી તેના સંબંધોમાં ખટાશ આવે છે, જ્યારે તમે ખાવા પીવાની બીજી વસ્તુઓ આપી શકો છો. ભક્તો, જો તમને લાગે છે કે તમને તમારા માયકેથી તે માન સન્માન નથી મળતું જેના તમે હકદાર છો અને હવે તે માન સન્માન મેળવવા ઈચ્છો છો, અથવા જો કોઈ પત્નીને લાગે કે તમારા પતિનું તમારા માયકેના લોકો સન્માન નથી કરતા, તો તમે આ ખૂબ જ સરળ ઉપાય કરી શકો છો. થોડા જ દિવસોમાં તમને તેની અસર જોવા મળશે. તમારા પતિને તે માન સન્માન તમારા માયકે મળશે જેના તેઓ હકદાર છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે સમાજમાં બધા લોકો તેનું સન્માન કરે અને તેને માન સન્માન મળે. ઘણી વખત એવું થાય છે કે નકારાત્મક ઉર્જાના કારણે વ્યક્તિને યોગ્ય માન સન્માન નથી મળતું. જડે જ્યોતિષમાં કેટલાક એવા ઉપાયો જણાવવામાં આવ્યા છે જેને કારણે વ્યક્તિને માન સન્માન, ધન અને નોકરી વગેરેની બધી સમસ્યાઓ દૂર થઈ જાય છે. આ સાથે ઘણા લોકો તમારું સન્માન પણ કરવા લાગે છે. તો ચાલો જાણીએ કેટલાક એવા ઉપાયો વિશે. જો તમે ઈચ્છો છો કે સમાજમાં અને તમારા સાસરામાં તમને માન સન્માન મળે, તો તમારે રાત્રે સૂતી વખતે એક તાંબાના વાસણમાં પાણી રાખીને સૂવું જોઈએ અને તે વાસણમાં તમારે સોનું કે ચાંદીનો કોઈ સિક્કો કે ઘરેણું નાખી દેવું જોઈએ અને સવારે ઉઠીને સૌથી પહેલાં મોઢું ધોયા વગર તે પાણી પી જવું જોઈએ. આવું કરવાથી વ્યક્તિને યોગ્ય માન સન્માનની પ્રાપ્તિ થવા લાગે છે. આ સાથે આ ઉપાયથી તમારા જીવનમાં જેટલો તણાવ હોય તે પણ સમાપ્ત થઈ જાય છે. તમારા મનમાં કે દિમાગમાં જે પણ તણાવ હોય તે બધું સમાપ્ત થઈ જશે. રાત્રે સૂતી વખતે તમારા પલંગની નીચે એક વાસણમાં થોડું પાણી રાખો અને સવારે તે પાણી ઘરની બહાર ફેંકી દો. આવું કરવાથી વાદ વિવાદ કે કોઈ વ્યક્તિ તમારા પર આરોપ લગાવે તો તે પણ સાબિત નથી થતું. આ ઉપાય કરવાથી તમને દરેક પ્રકારના વાદ વિવાદથી સુરક્ષા મળે છે. આનાથી તમારા પર જેટલી નકારાત્મકતા હોય કે ઘરમાં નકારાત્મકતા હોય તે બધું આ પાણી દ્વારા ઘરની બહાર નીકળી જાય છે. રોજ આ ઉપાય કરો તો થોડા જ દિવસોમાં તમને તેની અસર દેખાવા લાગશે. ભક્તો, સમાજમાં માન સન્માનની પ્રાપ્તિ માટે, સંબંધોની સમસ્યાઓ માટે અથવા જો તમને નોકરી નથી મળતી, તમારો વેપાર નથી ચાલતો, તો તમે કબૂતર અને ચકલીને ચોખા બાજરાનું મિશ્રણ નાખવું જોઈએ. આ સાથે તમારે બાજરો શુક્રવારે ખરીદવો જોઈએ અને શનિવારથી આ પ્રક્રિયા શરૂ કરવી જોઈએ. આવું કરવાથી ઘણો લાભ થાય છે અને માન સન્માનની સાથે ધન સંબંધી સમસ્યાઓ પણ દૂર થઈ જાય છે. જો તમને નોકરી નથી મળતી તો તમને નોકરી પણ મળી જાય છે. આ સાથે બુધવારે ગણપતિજીને ધૂપ અર્પણ કરવાથી વ્યક્તિને માન સન્માનની પ્રાપ્તિ થાય છે.
પ્રિય ભક્તો, તમને આ વિડિયો કેવો લાગ્યો અમને કોમેન્ટમાં જરૂર જણાવો. જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, તમે માતા લક્ષ્મીનો આશીર્વાદ મેળવવા ઈચ્છો છો અને ઈચ્છો છો કે માતા લક્ષ્મીનો તમારા ઘરે વાસ થાય, તો વિડીયોને લાઇક કરી શેર અવશ્ય કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ તથા જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. ફરીથી મળીએ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.